આવ્યું છે કોઈ જીતુભાઈ એક લાડુ આપે, જીતુભાઈ આમાં બે લાડવા, એક ભૂરાનું મોઢું એવું છે, માવા ખાય તો ખુલે છે. આ જોયું ને બધું લાડવાની.
જય ખાકી બાપુ.
જય ખાખી બાપુ.
તો નમસ્કાર મિત્રો, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે હું ઉપસ્થિત છું સથરા ગામમાં અને એમ કહેવાય ને તો અહીંયા ખાકી બાપુનું મંદિર છે ને અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો આજ છે સંતવાણી ડાયરો. તો આજમાં કલાકારની વાત કરીએ મિત્રો તો માયાભાઈ આહીર છે, દેવરાજભાઈ ગઢવી છે, પછી છે પૂર્ણ મિત્રો માયાભાઈનું તો તમે નામ જોતા જ છો, દેશ વિદેશમાં કેવું નામ છે. તો ખાસ કરીને એનો પણ વિડીયો આપણે લેવાનો છે. ને અમારી હારે છે ગુજ્જુ, લોકલ ગુજ્જુ.
લોકલ ગુજ્જુ. તો મિત્રો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. આ સંપૂર્ણ ડાયરો આ ભાઈ દ્વારા બતાવવાનો છે ને કોમેન્ટમાં જય ખાકી બાપુ લખવાનું પણ ભૂલતા નહીં.
હમ તો ખાકી બાપુ લોકોનું ભૂલતા નહીં. તો અને તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે માયાભાઈ છે અત્યારે જે ખાકી બાપુના દર્શન કર્યા અને ત્યારબાદ મિત્રો અત્યારે જોવો તમે બધા લોકો છે એ ફોટોગ્રાફી કરતા હોય છે. ત્યાર પછી
બાપુમાં બાપુને ચડાવવા માટે અને મા ખોડિયારને દસ હજારનો હાર ચડાવવા માટે આ બંને મિત્રો એવા જ અંગ ક્ષેત્રમાં રવિન્દ્રસિંહજી કૃષ્ણસિંહજી જાડેજા તેમના તરફથી એકાવન હજાર રૂપિયા આવે છે. તાળીના ગ્લાસથી આપણે એમને વધાવે. રોજનું હટાણા બહુ છે. તાળીનો તાળ આપો એક મિનિટ. હા દુધરેજિયા. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. બહુ अच्छे દોસ્ત. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો. આવ્યું છે તો જીતુભાઈ એક લાડુ આપે, જીતુભાઈ આમાં બે લાડુ, એક ભૂરાનું મોઢું એવું તો માવા ખાય તો ખુલે છે. જોયું ને બધું લાડવાની. સપનામાં સ્મરણ કરજો ખાખી બાપુનું, જેથી કરીને સપનું પણ આપણે મોડું ન આવવું જોઈએ. હે એવો આનંદનો આવો રૂડો. અને ફરીવાર પાછો આજનું સંચાલન જીલુદાનજીને સોંપું છું. મોજ કરીશું, આનંદ કરશું, આનંદ માટે ભેગા થાય છે. આવતીકાલે પણ જબરજસ્ત કાર્યક્રમ છે અને એમાં માં ખોડિયારની જયંતિ છે આવતીકાલે. બધું ભેગું થાય એટલે આવો રૂડો જ્યારે અવસર છે ત્યારે આગળનો દોર હું જીલુદાનજીને સોંપું છું. હરિની હાથડીએ મારે ભજ્યા નહીં ભગવાન ને તે કોઈ જાજા કરીને જાઓ, હાથેથી હરામ ના રાખ્યા, માળા ધારે દુબળા રાખ્યા. પ્રભુ તને પૂછશે પ્રાણી, પછી તારી નહીં રહેવાની. પ્રભુ તને પૂછશે પ્રાણી, પછી તારી નહીં. આગ દીધી તને કરકરિયા વાળું દેશ્યું. સાહેબ તમને દાંત આવશે પણ હકીકત કહું સાહેબ, પચાસ પૈસામાં આઠાનામાં અમે ભૂતનાથના મેળા કર્યા છે સાહેબ. હા, તો આજે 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 આમ તમે જો આ પથારામાં પીડ્યા જો, પણ જ્યાં જ્યાં વસ્તુ ધીરે ધીરે કંઈક ને કંઈક પરમાત્મા. અને હકીકત કહું સાહેબ, પંદર વર્ષ જવા ગયો, કલાકારો હેલિકોપ્ટર લઈને રાતે ઉતરે. કેમ મમ્મી હિંમત રાખજે, આગળ ખબર પડશે બટા. હવે બિચારીને એકાવન લાખનો આનંદ વ્યક્ત ન થવા દેવો ને એની માથે દુઃખ રાખવાની વચ્ચે હેરાન કેટલી થતી હશે. બટા તાર બાપાનો ફોટો લાવ, આગળ જરૂર પડશે. તો ઓલો ફોટો લાવ્યો કે ફોટા ઉપર ઓલી માખ્યું બે બેન ભાઈ કાળા ટપકા થઈ ગયા. બેન બેઠા બેઠા એક ફોટો સાફ કરતા હતા. એ તમારા આત્માને સદગતિ કરજો, એ માયા તમ તારા હારા કામ કરશો, માયાભાઈનો ડેરાનો પ્રોગ્રામ રાખજો. એકાવન લાખ એ હજી ફોટો સાફ કરે ન કરે ત્યાં દરવાજે ટકોરા થયા. બેન ફોટા હોતા જઈને દરવાજો ખોલ્યો ત્યાં તો ભૂરું ઊભો ઊભો માવો સોળતો. ત્યાં તો બાઈના હાથમાં ફોટો પડી ગયો. કાલે આ પદ્માને મળવા આવ્યો કોણ છે? એ બાઈનું નામ પદ્મા હતું. મામા મારી પદ્માને એ તમને છે ને.
ગાય નાખો
અરે હું માંગડા વાળો થતો, પૂછ્યો બોરડા વાળા.
એક વાર.
હા, તો મારા કાકા અરહી વાળો થતો. નવરાત્રી એવી રમતો. બેનના હાથમાં ફોટો પડી ગયો. આ આ કહે છે કોઈ બચ્યું નથી ને આ ક્યાં? ભલો ઉભો ઉભો હા મગર તું છે. બેનને કોકે કીધેલું ભૂત હોય ને એના પગ અવળા હોય, એટલે બેને પગ હામું જોયું, આના સીધા હતા પગ. અરે કે આના પગે સીધા. પાછું જોયું ભૂતને પડસાયો ન હોય, આનો પડસાયો હું ઢગલો થતો હતો પડસાયો. એટલે પતિએ કીધું પણ કેમ મારી સામે આમ જોવે છે? કે પણ તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? તો લાગીને સમાચારમાં આવે કોઈ નથી બચ્યું, તો કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું, તો બાઈને હેવડો પડ્યો. તો તમે તા હું માવો લેવા બહાર ગયો તો. અને પછી જે બાઈ ખીજાને કીધું નહીં કહું માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન મારી બહાર નથી નીકળવું, કારણ કે એકાવન લાખ નો માવો છો સાહેબ, એના માટેની વાતો નથી સાહેબ. પણ પૃથ્વી પવન ને પાણી કામ કરવું હોય સાહેબ, મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે ને, અંગ્રેજીનો પ્રોફેસર મારી સામે બેન મારું અંગ્રેજી જોઈ સમજી જાય સાહેબ, હું ગાવાનું બંધ કરી દઉં. આવું મારું અંગ્રેજી.
મને ઘણા પૂછે, મને કે માયાભાઈ તમને અંગ્રેજી આવડે? મેં કીધું ના. મને કે તો પરદેશમાં જાઓ, વિદેશમાં જાઓ તો તમે મૂંઝાવ નહીં? મેં કીધું ઈવડાઈ ન મૂંઝાય. આ એક મગજમાં કાઢ નાખજો. આપણને અંગ્રેજી ન સમજાય તો આપણે મૂંઝાવાનું, એને ગુજરાતી ન સમજાય તો નહીં મૂંઝાવાનું. શું કામ નાના બનો છો? મારી ગુજરાતી, મારું ગુજરાત.